Vadodara શહેરના નવાપુરા કેવડાબાગ ખાતે આવેલ સરદાર માર્કેટની બિલ્ડિંગો જર્જરિત થઈ જતા નગરપાલિકા દ્વારા તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી દુકાનદારોને શોર્ટ નોટિસ પાઠવવામાં આવી. વડોદરા શહેર જન્મ મરણ શાખા ખાતે આવેલ સરદાર માર્કેટની બિલ્ડિંગ અને દુકાનો જર્જરિત થઈ જતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવશે. શહેરના નવાપુરા કેવડાબાગ ખાતે આવેલ સરદાર માર્કેટ બિલ્ડિંગ વર્ષો જૂની થઈ જતા તેને પાલિકા દ્વારા તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા દુકાનદારોને શોર્ટ નોટિસ આપવામાં આવી છે, જેને લઈને સરદાર માર્કેટની બિલ્ડિંગના દુકાનદારો એકત્રિત થઈ ગયા હતા અને પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. હરણીના મોટનાથ તળાવના લેક ઝોન ખાતે સર્જાયેલી બોટ દુર્ઘટનામાં ખાનગી શાળાના બાર બાળકો અને બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. એ પછી ઊંઘમાંથી જાગેલા કોર્પોરેશનના તંત્રએ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું મારવાનો પ્રયાસ કર્યો હતો. કોર્પોરેશને જર્જરિત અતિથિગૃહો, નગરગૃહો, સ્વિમિંગ પુલોને બંધ કરાવ્યા બાદ હવે શહેરના નવાપુરા કેવડાબાગના બેઠક મંદિર પાસે આવેલ સરદાર માર્કેટ બિલ્ડિંગ સામે લાલ આંખ કરી છે. સરદાર માર્કેટ બિલ્ડિંગ વર્ષો જૂની અને જર્જરિત થઈ ગયેલ છે, જેથી હાઉસિંગ બિલ્ડિંગ શાખા દ્વારા તેને બિલ્ડિંગના સ્ટ્રક્ચરની સ્ટેબિલિટીનો ટેસ્ટ કરાવવામાં આવ્યો હતો, જેનો રિપોર્ટ આવતા બિલ્ડિંગ જર્જરિત હોવાનું સામે આવ્યું હતું. એ પછી કોર્પોરેશનના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા શનિવારે એપીએમસીને ક્લોઝર નોટિસ ફાળવવામાં આવી હતી. વધુમાં દુકાનદારે જણાવ્યું કે
દાદા, જે રીતે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે, વેપારીઓ આજે ભેગા થઈને એક મીડિયા સામે એક રજૂઆત કરો છો, શું કહેશો?
આ લોકો આ લોકો જે રીતે આ લોકોએ જે નોટિસ આપી એની અગાઉ અમારે કોઈ જાણ જ કરી નથી. આ જર્જરિત થઈ ગયું છે એવું જે અહેવાલ કરે છે, તો એના અનુસંધાનમાં એટલું જર્જરિત નથી કે સાહેબ એમને પાંચ દિવસની નોટિસ આપીને અમારી સાથે આ રીતના વ્યવહાર કરવો જોઈએ. આ તો એવું લાગે કે એમની ખૂબ જ મનમાની કરી રહ્યા એવું લાગે છે. અને એના અનુસંધાનમાં આ લોકો કયા જગ્યાએ બેસશે, શું કરશે, અમે કેટલું ડેવલપ કર્યું, અમારી ઉઘરાણી બાકી હોય, એ બધું જોવું જોઈએ. એમને અમને કોન્ફિડન્સમાં લઈને કામ કરવું જોઈએ. ના નહીં, વૈકલ્પિક જગ્યા આપે, એ જગ્યા કઈ રીતના આપે છે, આ આ તોડ્યા પછી કેટલા દિવસમાં એમનું કામ કરશે, કેટલા સમયના અનુસંધાનમાં અમને પરત કરશે, એ બધું એમને અમારી સાથે બેસીને વિગતવાર વાત કરવી જોઈએ.
વૈકલ્પિક જગ્યા આપવાનું બી.
આ જે નોટિસ લગાવવામાં આવે છે, વેપારીઓને સાથે રાખીને નોટિસ રાખવામાં આવી છે કે નહીં?
ગઈકાલે રાત્રે હું દુકાન બંધ કરવાનો ટાઈમ હતો અને ચાર પાંચ ભાઈ આવીને ક્વેશ્ચન પૂછવા માંડ્યા, એટલે મેં પૂછ્યું, ભાઈ તમે કોણ, તમે ક્યાંથી આવો છો? ત્યારે એમને મને નોટિસ આપી.
આપણી આગની રણનીતિ શું રહેશે?
આગલી રણનીતિ સાહેબ, અમારે અમારો આ અમારું જે છે, અમારું ભરણ પોષણ બધું આના ઉપર જ છે. હવે અમે આ ઉંમરે જઈશું ક્યાં?
હમ
તો અમારી રણનીતિ છેલ્લે ના માને તો અમારે જવું જ પડશે ને આગળ.
અન્ય કોને રજૂઆત કરશો ખરા?
હા,
રજૂઆત કોને કરશો ખરા આ અંગે?
આ અંગે જે એના લાગતા વખતા અધિકારીઓ હશે એમને એમને મળશું. અમારો કોઈ એવો ઈરાદો નથી, પણ એમને જ્યારે આવી રીતે બિહેવિયર કર્યું છે તો હવે અમારે રણનીતિ તો ઘડવી જ પડશે ને બધા ભેગા થઈને.
Audio Jungle.